ઈડરની સહકારી જીનની વાત કરવી છે. સહકાર જે શબ્દ આવે એટલે બધાના સહકારથી. હવે જીન એ ખેડૂતોના સહકારથી ખેડૂતો દ્વારા ઊભી કરેલી સંસ્થા છે, જે ખેડૂતોના હિતમાં ચાલવી જોઈએ, ખેડૂતોને સહકાર મળવો જોઈએ. અત્યારે ઈડર સહકારી જીનમાં ભ્રષ્ટાચારીઓનો કબજો થઈ ગયો છે. ખરેખર એટલી ગંભીર ગેરરીતિઓ સામે આવી છે કે જેની સરકારે તટસ્થ તપાસ કરાવવી જોઈએ અને આ ઈડરની સહકારી જીનની જે બોતેર સભાસદ મંડળીઓ છે એ તમામ સભાસદ મંડળીઓને ન્યાય મળવો જોઈએ. વાત કરું તો અત્યારે આ સહકારી જીનમાં જે વીસ એકર જમીન દાનમાં આવેલી હતી તેમાં પાંચ એકર જમીન એને કરવામાં આવી. પાંચ એકરમાંથી એને કરેલી જમીનમાંથી એક એકર જમીનમાં કોમર્શિયલ દુકાનો બનાવવામાં આવી અને નેવું દુકાનો બનાવીને શરૂઆતમાં નીચેની દુકાનો ત્રીસ લાખમાં અને ઉપરની બાવીસ લાખમાં અને ત્યારબાદ ભાવ વધારો કરીને આ દુકાનો વેચવામાં આવી. હવે જ્યારે સહકારી સંસ્થામાં દાનમાં આવેલી જમીન હોય તો ગુજરાત કોઓપરેટિવ એક્ટ ઓગણીસો એકસઠ અંતર્ગત એવા કેટલાય નિયમો લાગુ પડે છે. દાનમાં આવેલી જમીન હોય તો દાતાઓની શરતો જોવી પડે, જિલ્લા રજિસ્ટ્રારની મંજૂરી લેવી પડે, સભાસદ મંડળીઓની સામાન્ય સભા કરીને ચર્ચા કરવી પડે. આ બધા નિયમોનું પાલન કર્યા પછી તમે સહકારી સંસ્થાની જમીનનો કોમર્શિયલ ઉપયોગ કરી શકો. પણ તમે એક એકરમાં જમીન એને કરીને નેવું દુકાનો બનાવીને પિસ્તાલીસ દુકાનો વેચી મારી, તેમાં બાંધકામનો ખર્ચ કોઈ સભાસદ મંડળીઓ જાણતી નથી, સભાસદ મંડળીઓ જોડે બાંધકામના ખર્ચની ચર્ચા કરવામાં આવી નથી, હરાજી પણ ખાનગી રીતે કરવામાં આવી તેવું જાણવા મળી રહ્યું છે, ત્યાં કોઈ જાહેરાત કરવામાં આવી નથી, ત્યાંના લોકો જાણતા નથી. આ જે નેવું દુકાનો બની છે એની બાજુમાં જેબી પ્રાઇમમાં પાસઠ લાખ રૂપિયા સુધી દુકાનો વેચાવી છે. એટલે કમિટી દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો વિરોધ થતા રજિસ્ટ્રારે કલમ એસી હેઠળ આ કમિટીને રદબાતલ કરી રદબાતલ કરી અને કસ્ટોડિયલ કમિટીની નિમણૂક કરી. હવે કસ્ટોડિયલ કમિટીએ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ સાહીઠમી વાર્ષિક સાધારણ સભા યોજી, જેમાં કલમ ત્રાણું હેઠળ તપાસ કમિટીમાં ચાર સભ્યોની નિમણૂક કરી, પણ તેની ચર્ચા જનરલ સભામાં થઈ નહીં. અને એકસઠમી વાર્ષિક સાધારણ સભામાં પણ જૂનું પ્રોસેડિંગ વંચાણે રાખીને માન્ય રાખ્યું, તેમાં પણ કોઈ ચર્ચા થઈ નહીં. એટલે પછી આગળ જતા કસ્ટડિયલ કમિટી અને તપાસ કમિટી વચ્ચે કલમ ત્રાણું જે તપાસ અંગે વિરોધ થતા તપાસ કમિટી એક નોટરી કરવાનું નક્કી કર્યું, જેમાં પચીસ ત્રણ બે હજાર પચીસે નોટરી કરવામાં સહી કરવા માટે મણિયોર ગામના સેવા મંડળીના ચેરમેન પટેલ પરેશભાઈને બોલાયા. ત્યારે પરેશભાઈને ખબર પડી કે હું તો તપાસ કમિટીમાં છું. એટલે સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસમાં જે બંધ બારણે તપાસ કમિટીની નિમણૂક થઈ ગઈ, ઠરાવો થઈ ગયા, જે કોઈ જાણતું નહોતું, એમાં જે એક સભ્ય લીધો હતો એ સભ્યને બે વર્ષ પછી ખબર પડી કે હું તપાસ કમિટીમાં છું. એટલે પછી આ સભ્યએ આ તપાસ કમિટી બન્યા પછી બે વર્ષની અંદર જે ચાર મિટિંગો મળી, ઓગણત્રીસ નવ ત્રેવીસ, દસ દસ બે હજાર ત્રેવીસ, તેર દસ બે હજાર ત્રેવીસ ને પંદર દસ બે હજાર ત્રેવીસ, એના જે જે ઠરાવો થયા હોય એની નકલ લેખિતમાં મેનેજર અને સેક્રેટરી જોડે માગી. વીસ વીસ વાર રજૂઆતો કરવા છતાં પરેશભાઈને ઠરાવોની નકલ ના મળી.
ત્યારબાદ એમને જાણવા મળ્યું કે આ ઠરાવમાં એમની ખોટી સહી કરવામાં આવી છે, એટલે પોલીસ સ્ટેશનમાં એ લોકો ફરિયાદ આપવા ગયા તો ફરિયાદ ના નોંધાય કે શું ખબર, પ્રૂફ લાવો. તો પ્રૂફ માટે એમાં એફએસએલ કરાયું, સહીનું એફએસએલ રિપોર્ટ આવ્યો કે સહી ખોટી કરેલ છે એવું સાબિત થાય છે, તો એ એફએસએલ રિપોર્ટ સાથે ફરીથી પોલીસ સ્ટેશન ગયા તો પણ પોલીસે ફરિયાદ ના નોંધી. અને ત્યારબાદ એઓ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ કોર્ટમાં ગયા છે. એટલે વિચારો, આખી કસ્ટડિયલ કમિટી, આ તપાસ કમિટી, આ તમામની મિલીભગતથી એક મોટું કૌભાંડ થયું હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અને આમાં ખરેખર સરકાર અને રજિસ્ટ્રાર અને રાજ્ય રજિસ્ટ્રાર ગંભીરતાથી તપાસ કરે અને તટસ્થ તપાસ કરે. બીજું ઈડરના લોકોને એ પણ જાણવું છે, કેમ કે ઈડરના લોકમુખે ચર્ચા છે કે રમણલાલ વોરાએ પૂર્વ કમિટી, ઈડર સહકારી જીનની પૂર્વ કમિટી અને કસ્ટડિયલ કમિટીનું ઈડરના દામોદર બંગલાએ સમાધાન કરાવ્યું એવી લોકોમાં ચર્ચા છે. એ લોકોને એ પણ જાણવું છે કે સમાધાન શું કરાવ્યું, લોકોને શું સમજવું. બાવીસ બાવીસ વર્ષ મિનિસ્ટર રહ્યા છો અને સહકારી જીનમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે, તો રમણલાલ વોરા સાહેબને પણ કહેવું છે કે રમણ કાકા, ન્યાય અપાવો, બોતેર સભાસદ મંડળીઓને, ઈડરના ખેડૂતોને ન્યાય અપાવો. કેમ કે એક સમય ઈડર એ દિવેલા, કોટન, રાયડાનું મોટું હબ હતું. ત્યાંનો સુપ્રસિદ્ધ સરદાર સોલવન્ટ પ્લાન્ટ કે જ્યાં મગફળીનું, રાયડાનું અને દિવેલાનું તેલ બનતું હતું. ખેડૂતોની મહેનતથી ઉત્તર ગુજરાતમાં ઈડરનું મોટું એક નામ હતું ખેડૂતોની મહેનતથી, અને આજે એ ભ્રષ્ટાચારીઓનું હબ બની ગયું છે, ખનીજ માફિયાઓનું હબ બની ગયું છે. અમુક બોગસ ભ્રષ્ટ અધિકારીઓ વર્ષોથી એક જગ્યાએ છે, એ લોકોનું હબ બની ગયું છે. કોના પ્રતાપે?